પંકજ ઘરે આવ્યો. જમવા બેસો છો કે ચા પીવી છે? બેલાએ પ્રેમથી પૂછ્યું. રોજની જેમ પંકજ 7:30 ઓફિસેથી પાછો ફર્યો. ચંપલ કાઢીને રૂમમાં પ્રવેશ કર્યો. પરસેવો લૂછતા તે બેડ પર બેઠા અને બેડની ક્રિક ક્રિક અવાજથી તેમનું સ્વાગત થયું. બેલાએ પાણીનો ગ્લાસ આપ્યો. આ અવાજ જાણે પંકજને રોજ રાતે ડરાવતો. ઊંઘમાં પણ એ જ ક્રિક ક્રિક અવાજ સંભળાતો અને પછી એક ખરાબ સપનું શરૂ થતું. સપનામાં તેઓ જોતા કે રશ્મિનો લગ્નનો મોટો મંડપ સજાવવામાં આવી રહ્યો છે. દરેક ખૂણેથી લેણદારોનો અવાજ આવતો, 10 લાખ, 15 લાખ, વ્યાજ ક્યારે ભરાશે? એક બિહામણો અવાજ સંભળાતો, પંકજ, જો પૈસા નહીં હોય તો તારી દીકરીનું ભવિષ્ય બરબાદ થઈ જશે. પંકજ ડરીને જાગી જતો અને પરસેવે રેબઝેબ થઈ જતો. પંકજ પાણી પી રહ્યો હતો ત્યારે રોજની જેમ બેલાએ હસતા હસતા વાત શરૂ કરી, એક કપ ચા પી લઉં, ભૂખ નથી લાગી. થોડીવાર આરામ કરું, પછી મોડેથી જમીશ. તારે જમવું હોય તો જમી લેજે. છોકરા જમી લીધા? પંકજે કહ્યું. હા, રવિ અને સ્મિત ખાઈને રમવા ગયા છે. રશ્મિ ટ્યુશને ગઈ છે, બેલાએ જવાબ આપ્યો. પંકજના ચહેરા પરની ઉદાસી જોઈને તેણે ચિંતાથી પૂછ્યું, કેમ આજે ઉદાસ લાગો છો? પંકજે કોઈ જવાબ ન આપ્યો. રશ્મિને આજે ટ્યુશનની ફી ભરવાની હતી. કંઈ વ્યવસ્થા થઈ શકે એમ છે? 3-4 દિવસથી એ ફીના પૈસા માગે છે. 2 મહિનાની ફી બાકી છે એ તો તમને ખબર જ છે. જો ફી નહીં ભરાય તો તેને ટ્યુશન છોડવું પડશે. પણ તમને ઠીક નથી લાગતું કે શું? બેલાએ ફરીથી પંકજના ચહેરા પરની ઉદાસી જોઈને પૂછ્યું. એવું કંઈ ખાસ નથી. હવે ઉંમર થઈ ગઈ છે એટલે એવું લાગે, પંકજે હસીને જવાબ આપ્યો અને બેડ પર આડા પડ્યા. બેલાને લાગ્યું તેમનું હાસ્ય માત્ર ઔપચારિક અને ફીકું હતું. બંને વચ્ચેની વાતચીતમાં જાણે ઉત્સાહનો અભાવ હતો. હા, તમારી અને મારી બંનેની ઉંમર હવે વધી જ કહેવાય. ચા બનાવતા બનાવતા બેલાએ પણ પંકજની વાતના જવાબમાં કહ્યું, રશ્મિને હવે પરણાવવી જ પડશે ને? આ વાતે જ જાણે આપણે વડીલ બની ગયા. પંકજ તરફ જોતા બેલા હસીને ઉંમરનો અર્થ સમજાવ્યો. એની 12માની પરીક્ષા પતે એટલે એ 18ની થઈ જશે.
વેવાઈ પક્ષ તરફથી લગ્નની ઉતાવળના સૂચનો આવ્યા જ કરે છે. રશ્મિની સગાઈ કરી ત્યારથી જ આપણી ઉંમર વધવા માંડી એમ ગણો ને, ખરું કે નહીં? બાપુજી ગયા પછી તો ખાસ. 5-7 મિનિટ બંને વચ્ચે શાંતિ રહી. હા બેલા, તારી વાત સાચી છે. ચાનો કપ લેવા બેઠા થતાં પંકજે શાંતિ તોડીને બેલાની વાતમાં જવાબ આપ્યો. પણ ઉંમર વધવા સાથે જેટલી જવાબદારીઓ વધે છે એટલી શક્તિ વધતી નથી. આપણા જેવા સામાન્ય માણસો તો એમાં જ વહેલા ઘરડા થઈ જાય છે. વેવાઈને તો ઘરમાં રાંધીને ખવડાવનાર કોક જોઈએ એટલે ઉતાવળ છે. એમની પત્ની નથી અને દીકરી 2 વર્ષ પહેલાં જ પરણાવી દીધી. હવે તો ઘરમાં વહુના રૂપમાં કોઈ સ્ત્રી આવે ત્યારે જ એમને શાંતિ થાય ને. પણ આપણે પણ તેમની ઉતાવળમાં તણાવાનું? પંકજની વાતમાં રશ્મિને લગ્નની ઉતાવળ સામેની ચીડ સ્પષ્ટ હતી. એ તો ખરું જ, દરેક પોતાનું હિત તો જુએ જ ને. બેલાએ કહ્યું. આપણે પણ આપણું હિત નહીં જોવાનું? છોકરીનો માંડવો કંઈ એમ જ થોડો બંધાય છે? એમને તો ઠીક છે, એક તો છોકરાવાળા ને પૈસાદાર, પણ આપણે? પંકજે વાત અધૂરી મૂકી, જાણે વધુ સ્પષ્ટતાની જરૂર ન હોય. ચાનો છેલ્લો ઘૂંટડો જાણે કડવી દવા હોય તેમ ઝડપથી પીને ખાલી કપ બેલાને આપ્યો અને ફરી આડા પડ્યા. 48 વર્ષનો પંકજ એક હીરાના કારખાનામાં રત્ન કલાકાર હતો. પગાર સામાન્ય એટલે ઘરની સ્થિતિ પણ સામાન્ય હતી. પંકજની માતાનું અવસાન થયું એ બધું તેમના પિતાની હાજરીમાં પતી ગયું. તે જવાબદારી તેમની હતી અને તેમણે નિભાવી પણ. તેમના પિતા પણ લાંબી માંદગી ભોગવીને ગયા. તેમની માંદગીમાં તેમની પાસે જે કંઈ બચ્યું હતું એ પણ ખર્ચાઈ ગયું. વધુમાં મોંઘી સારવારના ખર્ચાઓને પહોંચી વળવા પંકજને દેવું કરવું પડ્યું. મહિને દેવાના હપ્તા અને વ્યાજ ચૂકવતા જે બચતું એમાંથી ઘર ચલાવવાનું. મોટા થતા જતા છોકરાના ભણતર અને બીજા ખર્ચ પણ વધતા જતા હતા. દિવસે દિવસે ઘરમાં તાણ વધતી જતી હતી. એની અસર બંનેની માનસિક સ્થિતિ પર પણ થાય એ સ્વાભાવિક હતું. અશાંતિના વધતા જતા કારણો છતાં ઘરમાં હજી દેખાવની શાંતિ તો હતી. એ પંકજની જવાબદારી પ્રત્યેની સભાનતા અને બેલાની વ્યવહાર કુશળતાને આભારી હતું. સદભાગ્યે બંને સારા સ્વભાવના હતા. એ પણ શાંતિ અને સુમેળ માટેનું એક મહત્વનું પરિબળ હતું. પંકજને બેલાના રૂપમાં સમજદાર પત્ની મળી હતી. એ જ હવે તો પંકજની ખરી મિલકત હતી. પણ પ્રતિકૂળ થતી પરિસ્થિતિના કારણે ઘરમાં સુમેળ હોવા છતાં એમાંથી ઉમંગની માત્રા ઘટતી જતી હતી. જો કે મૂંઝવણ છતાં ઘરમાં કંકાસ નહોતો.
પણ સતત ચિત્ત પર સવાર રહેતી ચિંતાઓના ભારથી બંને વચ્ચેના પારસ્પરિક વ્યવહારમાંથી સંસાર રસ ઘટતો જતો હોય એવી પ્રતીતિ બંનેને થવા લાગી હતી. ને સ્થિતિ જાણે અજાણે પતિ પત્નીના હાવભાવમાં ક્યારેક ક્યારેક ઉપસી પણ આવતી. ક્યારેક કોઈક મજાકમાંથી નીપજતું હાસ્ય પણ ખાતર પાણી વગરના ઉછરેલા છોડ પરના ફૂલ જેવું નિસ્તેજ રહેતું. રશ્મિને પરણાવી દઈએ એટલે એક બોજો ઓછો થાય. લગ્ન ટાળી થોડા શકાય છે? કમળા ફોઈના આગ્રહને લીધે આપણે આ સંબંધ બાંધ્યો. ઘર સારું છે એ વાત પણ સાચી. સગપણ કર્યું ત્યારે તો બાપા હતા. એમનું માન્યા વગર થોડું ચાલે એવું હતું? ને આપણે તો સમજેલા કે એ બધી જવાબદારી. બેલા બોલતા બોલતા અટકી ગઈ. પંકજ ભાવહીન નજરે એની સામે જોતો રહ્યો. ઠીક છે, ભગવાન કરે એ સારા માટે, એવું કહેવાય છે ને? જોઈએ હવે ભગવાન કેવું સારું કરે છે તે. પંકજે એકાદ મિનિટના મૌન પછી એની લાક્ષણિક રમૂજી શૈલીથી પોતાનો મનોભાવ દર્શાવ્યો. બેલાને એ પીડાદાયક લાગ્યો. છેલ્લા કેટલાય સમયથી એ અનુભવી રહી હતી કે પંકજે એનો વિનોદી સ્વભાવ ભલે જાળવી રાખ્યો હોય, પણ હવે એની મજાક મસ્તીમાં પહેલાંની તાજગી નથી હોતી. હવે દિવસે દિવસે એની દરેક મજાક કોઈક વ્યથાની આડકતરી અભિવ્યક્તિ જેવી જ હોય છે. નહીં તો પહેલાં તો એક રૂમ રસોડાનો નાનો સરખો ગોખલો તેના આનંદી સ્વભાવથી ઝળહળતો રહેતો. હવે જાણે વાટમાં તેલ ચડતું ન હોય એમ મોજીલા વલણની જ્યોત ઝાંખી પડતી જાય છે. પહેલાં તો બંનેના દાંપત્ય જીવનનો આનંદ એ નાની જગ્યામાં છલકાતો રહેતો. પંકજની સારી પગારની નોકરી હતી ત્યારે જીવન કેવું ધબકતું હતું અને એ ધબકારાના બળે જ બે રૂમ રસોડાનું સહેજ મોટું ઘર લેવાનું સપનું પણ જોયું હતું. પણ સારી નોકરીનું છત્ર ગયું અને જાણે ખરાબ સમય શરૂ થઈ ગયો. રશ્મિનું આટલું વહેલું ગોઠવવું પડશે એવું તો આપણે વિચાર્યું જ નહોતું ને? સગાઈ વખતે ક્યાં એવી વાત થઈ હતી? રશ્મિ ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધી એ લોકો લગ્નની ઉતાવળ નહીં કરે એવી આપણી ધારણા હતી. અને રશ્મિ તો 12મું કરીને જ નોકરી કરવાની ઈચ્છા રાખતી હતી. ઘરમાં ટેકારૂપ થવાનો એનો ઈરાદો હશે. આ તો વેવાઈએ અચાનક જ ઉતાવળ કરી છે. વ્યગ્ર સ્વરે બેલા બોલતી ગઈ.
પંકજની સારી નોકરી ગયા પછી ઘર પર જાણે ગ્રહણની છાયા ફરી વળી હતી. 8 મહિના બેકાર બેસી રહીને છેવટે તેને હીરાના કારખાનામાં મામૂલી રત્ન કલાકારની નોકરીમાં જોડાવવું પડ્યું. ત્યારથી જ તેમના સંસારની ગતિ પણ ધીમી પડવા લાગી હતી અને તે બાબતનો ભાર અસહ્ય થતો જતો હતો. પરસ્પરના સદ્ભાવ અને લાગણીમાં કંઈ ખોટ નહોતી આવી, પણ તેનું વ્યવહારિક સ્વરૂપ ઝાંખું પડતું જતું હતું. જીવનની બધી પ્રવૃત્તિઓ જાણે ઔપચારિકતાઓ બનતી જતી હતી. કેમ ચાલે છે રશ્મિ, તારો અભ્યાસ? રશ્મિના ફુવા મનોજભાઈએ સહજતાથી પૂછ્યું. ફરતા ફરતા તે દિવસે તે પંકજને ત્યાં આવી ચડ્યા હતા. આમ તો તેમનું કહેવું હતું, પણ બેલાને ખ્યાલ આવ્યો કે તેમનું આગમન વેવાઈની ઉતાવળનો એક વધારે ધક્કો જ છે. ઠીક ચાલે છે, રશ્મિએ નિરુત્સાહી જવાબ આપ્યો. તેનામાં ફુવાની ભૂમિકા પ્રત્યેનો અણગમો હતો. ઠીક એટલે? સારા ટકા સાથે પાસ થવાનું છે. તારી સાસરીવાળાને પણ લાગવું જોઈએ કે તેમને સારી વહુ મળી છે. ટ્યુશનમાં જાય છે ને? મનોજભાઈએ પૂછ્યું. ના, રશ્મિએ એક જ શબ્દમાં જવાબ આપ્યો. કેમ? પહેલાં તો જતી હતી, હવે બંધ કરી દીધું? મનોજભાઈએ પૂછ્યું. રશ્મિ કશું બોલી નહીં. ફુવાજી, તમે જાણો છો કે હવે ખર્ચા ક્યાં પરવડે એમ છે. રશ્મિ કંઈ બોલે નહીં અને કદાચ આડુંઅવળું બોલી બેસે એ ડરથી બેલાએ જ ખુલાસો કરવા માંડ્યો. ઓછી આવક ને 5 જણાનું પૂરું કરવાનું. ભણતરના ટ્યુશનો સિવાયના બીજા ખર્ચા પણ ક્યાં ઓછા છે? હા બેટા, એ તો સાચું. આપણા જેવા લોકોને તો કાયમ મુશ્કેલીઓ જ સહન કરવાની છે. શું થાય? ભગવાન પર ભરોસો રાખીને ગાડું ગબડાવવાનું. પણ રશ્મિના લગ્નની તૈયારી તો સમયસર કરવા માંડજો. ભલે આપણે વધુ ખર્ચ ન કરીએ, પણ રિવાજ પ્રમાણે થોડું ઘણું તો કરવું પડે ને, તારા સસરાના માન સન્માન પ્રમાણે. એ તો ખરું જ, વ્યવસ્થા તો કરવા માંડી છે. ગમે તેમ કરીને થોડું ભેગું તો કરવું જ પડશે ને. હા, એમ જ હોય. ચાલો ત્યારે, હું જાઉં હવે. મનોજભાઈ ટોપી પહેરીને જવા લાગ્યા. બેલાએ પાછળ નિસાસો નાખ્યો. એને એમ હતું કે ફુવા તેમના તરફથી થોડી ઘણી મદદનો સહારો આપશે, પણ ફુવાને તો એમના વેવાઈ પક્ષના ભવાનભાઈના દીકરા પ્રિયેશનું રશ્મિ સાથેનું લગ્ન ધામધૂમથી પતી જાય એમાં જ રસ હતો. પ્રિયેશને સારી છોકરી લાવી આપવાનો યશ લેવો હતો. તેમના મામી પણ તેમને શરૂઆતથી જ વારંવાર યાદ અપાવતા હતા. તેમને પણ ખુશ રાખવા ખાસ જરૂરી હતું.
મનોજભાઈને તો આમાં બસ એટલી જ નિસ્બત હતી. તેની મમ્મીના નિરાશાભર્યા હાવભાવ જોઈને રશ્મિ પણ દુઃખી થઈ. તેના મુખભાવમાં થોડો ગુસ્સો પણ દેખાઈ આવ્યો. તમને બધાને મારા લગ્નની આટલી બધી શું ઉતાવળ આવી ગઈ છે મમ્મી? મેં કેટલી વાર કહ્યું છે કે મને ભણીને નોકરી કરવા દો. સ્મિત દસમામાં તો આવ્યો જ છે. એ ભણીને નોકરી કરતો થશે પછી જ હું પરણીશ. ના બેટા, વેવાઈને ઉતાવળ છે, આપણે છોકરીવાળા એટલે તો સંબંધ તોડી નાખો, રશ્મિએ અધીરાઈથી કહ્યું. અરે બેટા, એવું તો થતું હશે? તારા દાદા અને ફુવાના ઈચ્છાથી આ ગોઠવાયું છે. એમનું માન સાચવવું પડે ને. વળી એવું કરીએ તો સગા સંબંધીઓ અને આપણા સમાજમાં પણ મોટો હોબાળો થાય. તારા પપ્પાને પણ સંબંધ ફોક કરવાની વાત ન ગમે. તારે જ્યાં જવાનું છે એ ઘર બધી રીતે સારું છે. તું સુખી થઈશ. અમારે તો એ જ મોટો સંતોષ છે. તું અમારી ચિંતા ના કર. અમારું તો ગાડું ગબડતું રહેશે. 2-5 વર્ષની જ વાત છે. પછી તો સ્મિત પણ ભણીને નોકરી કરતો થઈ જશે. બેલા દીકરીની ચિંતા દૂર કરવા માગતી હતી કે પોતાને આશ્વાસન આપતી હતી? મમ્મીનો તર્ક રશ્મિના ગળે કંઈ ઉતર્યો નહીં. એની આંખમાં ઝળહળિયા આવી ગયા. એ ત્યાંથી બહાર જતી રહી. રશ્મિની પરીક્ષાને 2 મહિના જ બાકી હતા. પરીક્ષા પછી થોડા દિવસમાં જ લગ્નની તારીખ આવતી હતી. વેવાઈ પક્ષે તારીખ નક્કી કરી નાખી હતી ને ફુવા સાથે કહેડાવી દીધું હતું. પંકજની અનુકૂળતાની તો વાત જ જાણે અપ્રસ્તુત જ હતી. પપ્પાએ બોલાવી છે તો હું કાલે પિયર જાઉં છું. રશ્મિના લગ્નની તિથિને મહિનો બાકી હતો ત્યારે એક સાંજે બધાએ જમી લીધા પછી બેલાએ પંકજ સમક્ષ વાત કાઢી. જઈ આવ. કેમ, કંઈ ખાસ છે? બધાની તબિયત તો સારી છે ને? પંકજે પોતાની સહૃદયતા દાખવતા પૂછ્યું. બધા મજામાં છે. કેમ બોલાવે છે એ તો કંઈ કહ્યું નથી, પણ આમે ઘણા સમયથી એ બધાને મળાયું નથી તો મળી આવું. પણ કશું માગીશ નહીં ને સામે ચાલીને આપવાનું કહે તો પણ ના જ પાડજે. આપણું આપણે ફોડી લઈશું. કોઈને તકલીફ આપવી એ સારું નહીં. કોઈના ઓશિયાળા ન બનવાનું વલણ પંકજે પકડી રાખ્યું. મારા પપ્પા કોઈ છે? આપતા હોય તો લેવામાં શું વાંધો છે? એમ હશે તો સગવડે પાછા વાળી દેવાશે. હા, તો એટલા માટે જ તારે પિયર જવું છે એમ કહે ને? આપણાથી પાછું વળાય એવું ક્યાં છે? તું તો જાણે જ છે. વ્યથિત સ્વરે પંકજ બોલ્યો.
મેં તો આપણા ઘર પર અને હીરાના કારખાનામાંથી લોન લેવાની તજવીજ કરી છે. બીજું થોડું વ્યાજે લઈશું. એમ ગમે તેમ કરીને રશ્મિને તેના ઘરે તો વળાવી દઈશું. એ પછી બીજી એક હીરાના કારખાનામાં રાતપાળીની નોકરી માટે વાત કરી રાખી છે. એ થઈ જાય તો પછી કંઈ ચિંતા નહીં રહે. જાણે બેલાને આશ્વાસન આપતો હોય એમ પંકજ બોલ્યો. એટલી બધી મહેનત કરવાની? આ નોકરીમાં જ રોજ ઘરે થાકીને આવો છો. શરીરનો તો વિચાર કરો. એ કરતાં હું જ કંઈક કામ શોધી કાઢીશ. તમે એ બીજી નોકરીની વાત જવા દો. રશ્મિના લગ્નનું પતે પછી આપણે એ બધો વિચાર કરીશું. હમણાં હું પપ્પા મમ્મીની ખબર કાઢી આવું. જા, પણ મેં કહ્યું એ ધ્યાનમાં રાખજે. સારું. બેલાએ છણકો કરતા કહ્યું. સસરાની મદદ લેવામાં નાનમ આવે છે એમ કહો ને. પંકજ કશું બોલ્યા વગર ફક્ત હસ્યો. બેલા તો જાણતી જ હતી કે એ નકલી હાસ્ય હતું. આમ તો હવે ઘરમાં હસવાના વ્યવહારમાં પણ કરકસર શરૂ થઈ ગઈ હતી અને જે કંઈ હસાતું એ પણ રેશનિંગના હલકા ધાન્ય જેવું, કસ વગરનું. બેલા પિયર જતી આવી. લગ્નતિથિના 10-12 દિવસ પહેલાં એના પપ્પા 25,000ની સગવડ કરીને આવવાના હતા. પંકજને વાત કરવાની નહોતી. ઘરમાંના વાતાવરણ પરથી રશ્મિને માતા પિતાની મૂંઝવણનો ખ્યાલ આવી જ ગયો હતો. મમ્મી પપ્પાની માનસિક સ્થિતિ એમના હાવભાવમાં પણ ડોકાતી હતી. રશ્મિ એ જોતી હતી ને એ જોઈને એની મનસ્થિતિ પણ વધુ ને વધુ ડામાડોળ થતી જતી હતી. એણે બોલવાનું ઓછું કરી નાખ્યું હતું. એનું પોતાનું જ લગ્ન હોવા છતાં એના મનમાં એ અંગેનો કોઈ ઉમંગ નહોતો. જાણે મંગલ પ્રસંગમાં મંગલ સંગીતના સ્થાને એને કોઈ શોક પ્રસંગની કરુણ શરણાઈ જ સંભળાતી હતી. લગ્નની તિથિને 15 દિવસ બાકી હતા. બેલા, બારણું બંધ કરતો. બહારથી આવતા જ પંકજે બેલાને સૂચન કર્યું ને બેલાએ તરત જ એનો અમલ કર્યો. બેલા, લોનનું થાય એવું નથી. બહારથી થોડી રકમ મળે પણ એ ભારે વ્યાજે લેવી પડે. હવે શું કરીશું? લમણે હાથ મૂકી બેઠેલા પંકજે ચિંતાભર્યા સ્વરે વાત શરૂ કરી. મારા દાગીના વેચીને થોડી રકમ ઊભી થઈ શકે. થોડા મારા પપ્પા પાસેથી. ના, દાગીના તો તારે પ્રસંગમાં પહેરવા પડે ને. વેચી દીધા પછી નકલી પહેરવા પડે કે કોઈના માગી લાવવા પડે. એ ઠીક નહીં ને તારા પપ્પાને તકલીફ નથી આપવી. એક રસ્તો જડ્યો છે. આપણે આ ઘર વેચી નાખીએ તો? રશ્મિના લગ્ન પછી કબજો આપવાની શરતે એક સજ્જન સોદો કરવા તૈયાર થયા છે. આપણી ગરજે વેચવાનું છે એટલે ધારી કિંમત તો નહીં ઉપજે, પણ પ્રસંગ ઉકલી જશે ને ત્યાં સુધી વાત પણ ખાનગી રહેશે.
આપણે પણ ઘરમાં કે બહાર કોઈને કશું કહેવાનું નહીં. ફક્ત હું અને તું બે જ જણ જાણીએ. પણ વાત ખાનગી ક્યાંથી રહે? રશ્મિ બારણાની બીજું બાજુએથી સાંભળતી હતી. બેલાએ બારણું બંધ કર્યું કે તરત જ એ બહારથી આવી હતી. ટકોરા મારવા જતી હતી ત્યાં જ એને અંદરની વાતચીતનો અવાજ સંભળાયો હતો અને એણે બારણે કાન માંડ્યા હતા. રશ્મિએ તરત જ બારણું ખોલ્યું અને અંદર આવી. પંકજ અને બેલા તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમની આંખોમાં ચિંતા અને ગભરાટ સ્પષ્ટ દેખાતા હતા. મમ્મી, પપ્પા, મને બધી ખબર પડી ગઈ. રશ્મિનો અવાજ કાંપતો હતો, પણ તે મક્કમ હતી. તમારા લોકોની મારા માટેની ચિંતા હું સમજી શકું છું, પણ હું મારું ઘર વેચીને લગ્ન નહીં કરું. પંકજ અને બેલા એકબીજાની સામે જોઈ રહ્યા. તેઓ રશ્મિને શું જવાબ આપવો તે સમજી શકતા નહોતા. પ્લીઝ પપ્પા, મારે આ સગાઈ નથી રાખવી, રશ્મિએ કહ્યું. જો તેમને મારી નોકરી અને ભણતરનો સ્વીકાર ન હોય તો એ લોકો મારા માટે યોગ્ય નથી, અને જો ઘર વેચીને જ લગ્ન કરવાના હોય તો એવા લગ્નનો કોઈ અર્થ નથી. હું લગ્ન પછી પણ નોકરી કરીશ અને ઘરમાં મદદ કરીશ. પંકજે તેને પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કર્યો. બેટા, આ લગ્ન તારા દાદાએ નક્કી કર્યા છે અને સમાજમાં આપણી આબરૂ પણ હોય છે. આબરૂ શું છે પપ્પા? હું ભણીશ અને સારી નોકરી કરીશ. મારી મહેનતથી તમને આર્થિક ટેકો કરીશ. સાચું માન તો મહેનતથી મળે છે, નહીં કે દેવું કરીને. સમાજની ચિંતા ન કરો, આપણે આપણા ભવિષ્યની ચિંતા કરીએ, રશ્મિએ કહ્યું. એ જ સમયે તેમના ઘરની પાસે એક ગાડી આવીને ઊભી રહી. તેમાંથી એક નામાંકિત વ્યક્તિ ઉતર્યા, જેમની સાથે બીજા કેટલાક લોકો પણ હતા. તે વ્યક્તિએ પંકજ અને બેલાને બહાર બોલાવ્યા. તે વ્યક્તિ શહેરના એક પ્રખ્યાત સમાજસેવક અને ઉદ્યોગપતિ મયંકભાઈ સવાણી હતા. તેમણે કહ્યું, પંકજભાઈ, હું આપનો ભાઈ જ છું અને મને ખબર પડી છે કે તમારી દીકરીના લગ્નનો બોજ તમને ભારે પડી રહ્યો છે. આપણા સમાજ તરફથી લોકો માટે એક નવી યોજના શરૂ કરી છે, જેમાં આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. પંકજ અને બેલા આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે કલ્પના પણ નહોતી કરી કે તેમને આવી રીતે મદદ મળશે. અમે રશ્મિના લગ્નનો તમામ ખર્ચ ઉપાડીશું, ઉદ્યોગપતિએ કહ્યું. અને સૌથી અગત્યની વાત, અમે 51 વસ્તુઓનો કરિયાવર પણ આપીશું, જેથી દીકરીને સાસરીમાં કોઈ ઉણપ ન લાગે. આ વાત સાંભળીને પંકજ અને બેલાની આંખોમાં આંસુ આવી ગયા.
આ તેમના માટે એક ચમત્કારથી ઓછું નહોતું. રશ્મિએ પણ આ વાત સાંભળી. "હું તને મારી દીકરી તરીકે સમજીને આ મદદ કરી રહ્યો છું," તેમણે કહ્યું. "અને જો તમને કોઈ મુશ્કેલી હોય તો મારા દરવાજા હંમેશા તમારે માટે ખુલ્લા છે." આમ પંકજ, બેલા અને રશ્મિની ચિંતાઓ દૂર થઈ ગઈ. રશ્મિના લગ્ન ધામધૂમથી થયા અને તેને એક સુંદર જીવનસાથી મળ્યો. તે સાસરીમાં સુખી થઈ અને તેના માતા પિતાના આશીર્વાદ હંમેશા તેની સાથે રહ્યા. પંકજ અને બેલાએ પણ રાહતનો શ્વાસ લીધો. તેમનું ઘર વેચાતું બચી ગયું અને તેમને સમાજ તરફથી એક નવો ટેકો મળ્યો. મિત્રો, આપણી વાર્તામાં રશ્મિના માતા પિતાએ ઘર વેચવાનું નક્કી કર્યું હતું, કારણ કે તેઓ લગ્નનો ખર્ચ ઉઠાવી શકતા નહોતા. પરંતુ સમૂહ લગ્નના માધ્યમથી તેમના પૈસા જ ન બચ્યા, પરંતુ તેમનું ઘર પણ વેચાતું બચી ગયું. આનાથી સ્પષ્ટ થાય છે કે લગ્નનો દેખાડો કરવાને બદલે સમાજ અને સંસ્થાઓ દ્વારા આયોજિત સમૂહ લગ્નોમાં જોડાવાથી એક દીકરીનું જીવન અને એક પરિવાર બરબાદ થતાં બચી શકે છે. આમ સમૂહ લગ્ન એ માત્ર આર્થિક ઉકેલ નથી, પરંતુ સામાજિક જવાબદારીનો પણ એક ભાગ છે, જે અનેક પરિવારોને સુખ અને સંતોષ આપે છે. જો વાર્તા ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. આવજો, જય શ્રી કૃષ્ણ.